પોલીસ સ્ટેશનનો આપો. પાલડી નામનું ત્યાં એક ગામ છે, ત્યાં મંદિરમાં એક પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી મહાદેવની, એમાં દલિત લોકોને ઇન્વિટેશન નહોતું. આ બાબતે પોલીસે એફઆઈઆર કરી દીધી છે, કોઈ વાંધો નહીં, એટ્રોસિટીની એફઆઈઆર બને. પણ શું એટ્રોસિટીની એફઆઈઆર ઇસ્યુનું સોલ્યુશન છે? ગામમાં એક વિભાજન પડી ગયું છે હવે કે Dalitsamaj વિરુદ્ધ બીજો ગામ, આખું ગામમાં જે બીજો સમાજના લોકો હશે. હવે જયારે એફઆઈઆર કરવાની વારી હતી ત્યારે અમે ટ્રાય ઘણું ટ્રાય કર્યું હતું કે બંને સમાજને સાથે બેસાડીને એમનું સમાધાન, એક સુખદ સમાધાન આવતું હોય, નિરાકરણ આવતું હોય તો કરી દઈએ, કારણ ગામના ભવિષ્ય માટે. અત્યારે તમે બંને લડે તમે બંને જણા લડો છો, આગળ ભવિષ્યમાં તમારા છોકરાઓ લડશે, પહેલા ભવિષ્યમાં એમના છોકરા લડશે. આ કેટલા દિવસ ચાલુ રાખવાના છે? હવે એ કેસ ગઈ ગુજરાત હાઈકોર્ટમાં. એ પાલડીની કેસની જ વાત કરું. અમે ઘણું ટ્રાય કર્યું કે ગામના ભવિષ્ય માટે, ગામના ગામના ભવિષ્યમાં સુલેહ શાંતિ બની રહે, આના કારણે તમે એક વખત બેસીને વાત કરો. નહીં માન્યા, બંને પાર્ટીઓ નહીં માન્યા. હવે આગળ જઈને શું થયું? હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટમાં સિટિંગ જજ સાહેબે કીધું છે, સિટિંગ જજ સાહેબે ચાલુ બોર્ડ ઉપરથી કીધું છે કે આઈઓને સૂચના આપો કે આ બંને પાર્ટીને બેસાડીને ક્યાંક ને ક્યાંક સોલ્યુશન લાવે. ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ એટલે કોર્ટ કચેરી કાયદા એ આનું સોલ્યુશન નથી. એ માનનીય હાઈકોર્ટના જજ સાહેબ ચાલુ બોર્ડ ઉપરથી કહે છે. ચલો, ઘણી વખત આપને લાગતું હોય કે પોલીસ ખાલી સમાધાનમાં વધારે રસ લે છે, પોલીસ કાયદાકીય રીતે કરવાનું માંગતી નથી, પણ એમ ઘણી વખત ઘણા એવા ઇસ્યુ હોય જેનો કાયદાકીય રીતે સોલ્યુશન આવવાનું શક્ય જ નથી. એમાં તમારો સપોર્ટ વિશેષ અમે માંગીએ છીએ, સરપંચોનો, તમામ ગામના આગેવાનોનો. જ્યારે પણ આવી રીતનો કોઈ બનાવ બનતો હોય જે એકદમ કાયદાની ચૌકટીમાં આવતો હોય, એમાં પણ તમે ભલામણ ના કરો. અમારે અત્યારે ધારો કે તમામ લોકોએ પોતપોતાની માહિતી આપી, સી ટીમની, ટ્રાફિક ટીમની, ખાસ કરીને ટ્રાફિકમાં કહો, કોઈક એક ગાડી ઉપાડીને લાય પોલીસ ડિટેન કરીને કે એની નંબર પ્લેટમાં કંઈક ફેન્સી લખ્યું હતું, કંઈક કોઈ દેવના રામાધણીને તમે જોયું હશે, કેટલા રામાધણીની ગાડીઓ ફર ફર કરે, કાળા કાચ વડે. સૌથી પહેલા આ લોકો કોને ફોન કરવાના છે? સરપંચને, ગામના, કે સરપંચ તમે ભલામણ કરજો. તો તમે આવી ખોટી ભલામણોમાં ના જાઓ. અને બીજી એક વસ્તુ એ પણ છે, તમારી પાસે એવું પણ બની શકે કે એ તો નાનકડી ભલામણ હતી, ચલો કે સાહેબ ગાડીનો જો ને થોડો અમારો ફલાણો ભાણેજ છે ને અમારો વિવાહ છે ને એમ છે ને તેમ છે. પણ ઘણી વખત તમારી પાસે જેવા ગામડામાં લોકો આવતા હોય કે સાહેબ અમારે ફલાણા ફલાણા ઇસ્યુ થયો, તમે અમારી સાથે પોલીસ સ્ટેશનમાં ચાલો, તો તમે ખાલી એક વખત વેરીફાઈ તો કરો કે સાચી હકીકત શું. ઘણી વખત કેવું થાય કે ધારો કે તમે અને તમે એકબીજા વિરુદ્ધમાં ઇલેક્શન લડ્યા, ચૂંટણી લડ્યા સરપંચની. હવે આ એમના પાર્ટીનો કોક હશે કે જેમનો ઇસ્યુ બની ગયો, સરપંચને લાગે કે આ મારા વિરુદ્ધમાં ઇલેક્શન લડ્યો હતો, તો હવે ચલો એમના સાથે હું લઈને જાઉં. અથવા તો એમના પાર્ટીના કોઈ હોય તો એના હરીફવાળાને લાગે કે એમની સાથે જાઉં અને એમને બરાબર સરપંચ હવે બતાવો એને કે મારા વિરુદ્ધમાં કેવી રીતે લડે ચૂંટણી. તો આવા નાનકડા નાનકડા છોટા છોટા એકદમ ક્ષુલ્લક બાબતોમાં ના જાઓ. એ તમારો એક નૈતિક જવાબદારી છે સરપંચ તરીકે કે તમે એક વખત સાચી હકીકત શું, ટ્રુથ વેરીફાઈ કરો, સત્ય શું, અને પછી પોલીસ સ્ટેશનમાં આવો. પોલીસ તમે પછી સહકાર્ય ના કરે તો કહો.
હવે એક નાનક અને બાકી જે અમારા પોલીસ વાળા લોકો બધે ઇસ્યુ કહે છે કે સી ટીમનું છે, સાયબરનું છે, તમામ લગભગ હકીકતે સાહેબે કહી દીધું છે, મેન્ટર પ્રોગ્રામ છે, સીસીટીવી છે. હવે તમે સરપંચ તરીકે શું ગામમાં એક એક સીસીટીવી નહીં લગાડી શકો? જનભાગીદારીથી જ કરવાનું હોય. તમામ વસ્તુ ઉપર તમે એમ કહો કે નહીં, હવે સરકારે સપોર્ટ કરશે, સરકારમાંથી ગ્રાન્ટ નથી આવતી, એવું ચાલે? શું ગામના લોકો ચારસો ચારસો પાંચસો પાંચસો એક એક ફેમિલી પાસે જમા કરીને એક સીસીટીવી નહીં લગાવી શકે ગામમાં? તો એ તમારી જવાબદારી રહેશે. તમારા અત્યારે કેટલા ગામડાઓ છે જેમના પાસે ગામમાં એક પણ સીસીટીવી નહીં? હાથ ઊંચો કરો તો. તમારામાં છે યાર વાતમમાં? તમારા પાસે સાલપુરા નહીં? એક પણ નહીં ને? હાથ ઊંચો કરો ને. એવા કેટલા ગામડાઓ છે જેમાં એક પણ સીસીટીવી નહીં? ના, ડેરીમાં તો યાર ત્યાં અંદરનો જ આવવાનું છે ખાલી. ગામમાં એટલે હું આપને કહું, ગામમાં એટલે મારો કહેવાનો અર્થ શું કે જે તમારો મેઇન ચોક હોય, જ્યાંથી બધું કોઈ કોઈને અવર જવર કરવાનું ત્યાંથી જવું પડે, આવી રીતનું કોઈ ચોક હોય ત્યાં કોઈ કેમેરા છે? આવા ઘણા બધા ગામડાઓ છે જેમાં નથી. તો તમે આટલું ગામ માટે નહીં કરી શકો? ગામના મેજોરિટી લોકો તમે સરપંચ તરીકે ચૂંટાઈને ચૂંટીને તમે એક પોઝિશન ઉપર બેસાડી દીધું છે, હવે તમે એમ ગામ માટે આટલું નહીં કરી શકો? તો આજનો અગર કાર્યક્રમ સફળ કરવાનો હોય અને સાહેબની આટલી સૂચના છે અને તે ગૃહ રાજ્યમંત્રી સાહેબ પાસેથી સૂચના આવે છે કે ગામના લોકોને અને સરપંચોને અપીલ કરો કે ગામમાં એક સીસીટીવી લગાડવામાં આવે. બાકી પોલીસ તરીકે અમે તો કામ કરી જ રહ્યા છીએ, પણ સાથે સાથે તમે સાથે અમારે મળીને કામ કરશો ત્યારે જ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહેશે, નહીં તો રહેવાની નથી. એક ભારત એક લોકશાહી દેશ છે. તમારા પણ પરિવારોમાં ઘણા બધા લોકો હશે જે પોલીસમાં અત્યારે ભરતી થયેલા છે. અને બીજી પણ વસ્તુ કહું કે જે ગ્રુપ બનેલું છે, પોલીસ પણ અમે ઘણી મિસ્ટેક અમારી પણ થતી હોય છે, તો અમારે પણ કઈ ભૂલ થતી હોય તો સાહેબના ધ્યાને મૂકો, મારા ધ્યાને મૂકો કે સાહેબ તમારો પેલા એમ કરે છે. હું આપને ઉદાહરણ આપ્યું ટ્રાફિક બાબતે, આપને કદાચ લાગે, અમારા લોકોને પણ લાગે કે સાહેબ બધા સામે કહે છે. મેં અમારા પોલીસ માટે પણ ઘણા ઘણા પોલીસ વ્હીકલ જોયા છે નંબર પ્લેટ વગરના અને કાળા કાચના હતા. મેં એમને બધાને ફાઇન કરી હતી. રઘુભાઈ કહેશે આપને કદાચ, રઘુભાઈના વાહનને મેં કર્યું હતું, એક દિલીપના વાહનને કર્યું હતું, મને બધા નામ નથી આવડતું પણ પાંચ લોકોના મેં અમારા પોલીસ લાઈનમાં કર્યું હતું. તો ચેન્જ તો પોતાથી જ ચાલુ કરવું પડે. અગર બદલાવ લાવવાનું હોય, તમે એમ કહો કે સાહેબ તમે બધાને કહો છો તમારા પોલીસ વાળા જ લઈને ફરે છે, લઈને ફરતા હોય તો મને કહો, મને કહો, આને કહો કે કોણ છે, હું કરીશ કેસ પોતે. પાંચ લોકો મેં કરી દીધું છે, તમારા પણ ધ્યાનમાં આવતું હોય તો બદલાવ તો અમારાથી ચાલુ કરવું જ પડે અને પછી અમે તમે કહી શકીએ. ભારત એક લોકશાહી દેશ છે. તમારા ઘરમાં પણ ઘણા બધા લોકો છે જે અત્યારે ખાકી પહેરીને પોલીસમાં હશે, કોઈ આરટીઓમાં હશે, કોઈ બસ ડેપો ડિપાર્ટમેન્ટમાં હશે, તો બધાને એક પોતપોતાની એક રિસ્પોન્સિબિલિટી આપી છે. અને એક લોકશાહી દેશમાં જયારે બધા લોકો સાથે મળીને કામ નહીં કરે ત્યાર સુધી કોઈ રિઝલ્ટ આવવાનું નથી. ભારતના માનનીય વડાપ્રધાન કહે કે બે હજાર સુડતાલીસમાં ભારતને વિકસિત બનાવવાનું છે અને ભારતને વિકસિત બનાવવાનું છે. અને આજ અત્યારે હું બહાર ખાલી પાંચ મિનિટ તમે ઉભા રહો, આજે તમે એક બે વાહન મળી જશે જે બે બહુ કાળા કાચ અને નંબર પ્લેટને ચલાવે છે. શું ભારત વિકસિત બનશે બે હજાર સુડતાલીસમાં?
તો આપને પોતાને ચાલુ કરવું પડે અને આગેવાન તરીકે તમારી મોટી જવાબદારી છે. કાયદાકીય રીતે અમારી તો છે જ, પણ જ્યાર સુધી લોકો પાસેથી સકારાત્મક એક સપોર્ટ નહીં મળે ત્યાર સુધી પોલીસના હાથો બંધાયેલા છે. જ્યારે પીઆઈ સાહેબે કીધું, પોલીસ પાસે પણ ઘણી વખત પોલીસને મર્યાદામાં રહીને કામ કરવું પડે. અમારા અમે જોઈ શકીએ ઘણી વખતે કે આ ઇસ્યુ યાર ખોટું છે. હવે એમાં તમે અગર તમે પોલીસ સાથે ઉભા રહો, સરપંચ, તમે તમામ સરપંચ તમે પોલીસ સાથે ઉભા રહો, એ બરાબર એ પાર્ટી પોતપોતાની રીતે સોલ્યુશન લાવી દેશે. હું આપને સાથે અપેક્ષા રાખું છું ભવિષ્યમાં કે જેટલા પણ ઇસ્યુ બને આ પોલીસ.